હાલો, હું હર્ષાબેન કટકિયા, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ દૂધીની ચટણી. દૂધીની ચટણી માટે આપણે એક નાના દૂધીના કટકાના ઝીણા કટકા કરી લીધા છે, એ નાખીશું. પછી આપણે ટમેટા, આપણે છે ને 4 ટમેટા લીધા છે. 4 ટમેટા લીધા છે અને 4 નાની ડુંગળી લીધી છે. 2 ડુંગળીના કટકા કરી લીધા છે અને 2ના કરેલ હતા અને 10થી 15 લસણની કળી લીધી છે. આ તીખા 4થી 5 મરચાં લીધા છે નાના નાના. અને આ આપણે ધાણા ભાજી નાખી છે. અને હવે આપણે સ્વાદ અનુસાર નમક નાખીશું. અને હવે આપણે આને પીસી લેશું. હાલો મિત્રો, આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લેશું એકની અંદર. આપણે ચટણીને કાઢી લઈ પછી આપણે આની માથે વઘાર કરીશું. હવે આપણે આ ચટણી છે ને આની અંદર કાઢી લઈશું. હાલો, આપણે આ ચટણી કાઢી લીધી છે. હવે આપણે એની માથે એક વઘાર કરીશું નાનો એવો. આપણે ગેસ ઓન કરીશું, એક તપેલી મૂકીશું, એની અંદર આપણે થોડું પોણું પાવડું તેલ મૂકીશું. એમાં આપણે જીરું નાખીશું. બહુ આ ઝડપથી આવે છે, ગેસ બહુ ફાસ્ટ થાય છે. રાઈ નાખીશું થોડીક. હવે આપણે થોડીક હિંગ નાખીશું.
અને થોડાક લીમડાના પાન નાખી દેશું. અને હવે આપણે આ ચટણી ઉપર વઘાર કરી દેશું આનો. હાલો, આપણી ચટણી તૈયાર છે. જો મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. એક વખત બનાવજો ચટણી કે કેવી ચટણી લાગે છે એમ. સરસ. અને પછી મને કોમેન્ટમાં લખજો કે કેવી થઈ. આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.